નમસ્કાર મિત્રો, હું નિમેશ પટેલ. આજના વિડીયોમાં આપણે વિશ્વની સાત અજાયબીઓ પૈકીની એક અજાયબી એટલે ઇજિપ્તના Pyramid વિશે માહિતી મેળવશું. આ ઇજિપ્તના Pyramid એ ક્યારે, કઈ સાલમાં અને કેમ બનાવવામાં આવેલા એના વિશે ડિટેલમાં અભ્યાસ કરીશું. અહીંયા આગળ તમે ફોટો જોઈ શકો પાછળ ઇજિપ્તના Pyramid, એના વિશે ઇતિહાસ પણ જોઈશું. સૌથી પહેલાં ચર્ચા કરીએ ઇજિપ્ત એ વિશ્વના નકશા ઉપર ક્યાં આગળ આવેલો છે તે. આ તમે વિશ્વનો નકશો જોઈ શકો, જેમાં ઉપરનો ભાગ યુરોપ, આ બાજુ એશિયા, નીચે આફ્રિકા, આ બાજુ ઉત્તર અમેરિકા, નીચે દક્ષિણ અમેરિકા, નીચે એન્ટાર્કટિકા. એ દક્ષિણ આફ્રિકાનો જે તમે ખંડ જોઈ શકો એમાંનો એક દેશ એટલે આવશે ઇજિપ્ત. તો ઇજિપ્તમાં Pyramid આવેલા છે. તો પિરામિડના ઇતિહાસ વિશેની સંપૂર્ણ માહિતી મેળવીએ. ઇજિપ્ત પિરામિડનો ઇતિહાસ. ઇજિપ્તિયન Pyramid એ ઇજિપ્તમાં સ્થિત પ્રાચીન ચણતર માળખા છે. સ્ત્રોતો ઓછામાં ઓછા 118 Pyramid ત્યાં આગળ આવેલા છે. કુશ રાજ્યમાં આશરે 80 Pyramid બનાવવામાં આવ્યા હતા, જે હવે આધુનિક દેશ સુદાનમાં સ્થિત છે. એટલે ઇજિપ્તની બાજુમાં જે દેશ આવેલો છે સુદાન, તે આગળ સ્થિત છે. ઇજિપ્તમાં સ્થિત પિરામિડમાં મોટાભાગના જૂના અને મધ્ય રાજ્યના સમયગાળા દરમિયાન દેશના રાજાઓ અને તેમની પત્નીઓ માટે કબરો તરીકે બનાવવામાં આવ્યા હતા. જે રીતના અત્યારે ભારતમાં તાજમહેલ આવેલો છે, જે એક વિશ્વની અજાયબી છે. અને તાજમહેલ જે શાહજહાંએ એમની પત્ની મુમતાજની યાદમાં બનાવેલો હતો, એટલે કબર તરીકે કહી શકાય. તો એ જ રીતના આ જે Pyramid બનાવવામાં આવેલા હતા એ રાજાઓ અને એમની પત્નીઓના કબર તરીકે બનાવવામાં આવ્યા હતા. સૌથી પ્રાચીન ઇજિપ્તિયન Pyramid મેમ્ફિસના ઉત્તર પશ્ચિમમાં આવેલા સક્કારા ખાતે મળી આવે છે. આમાંનો સૌથી જૂનો Pyramid જોસરનો Pyramid છે, જે ત્રીજા રાજવંશ દરમિયાન આશરે 2630થી 2610 બીસી, બીસીનો મતલબ થશે before Christ, BCE, before Christ એટલે થશે ભગવાન ઈસુના જન્મ પહેલાં. જો સાલ આપણે સમજીએ તો અહીં આગળ 0, પછી આ બાજુ 1, 2, 3, 500, 1000, એમ અત્યારે 2025 ચાલે છે. તો એ રીતના જ્યારે આપણે પાછા જઈએ તો 0 પહેલાં શું હતું? ભગવાન ઈસુનો જન્મ થયો એના પહેલાં વંશાવલી કઈ રીતના હતી? તો ઊંધું હતું, એટલે આ રીતના 1, 2, 3, 4. તો જ્યારે ભગવાન ઈસુનો જન્મ થયો એમના પહેલાંના વર્ષ જેને કહેવાય બીસીઈ એટલે બિફોર ક્રાઇસ્ટ, અને અત્યારે ઈસવીસન કહેવાય, અને પહેલાંનું જે હતું એને ગુજરાતીમાં ઈસવીસન પૂર્વે કહેવાય. એટલે આ જો 2630, તો અહીંયા આગળ 1, 2, 3 એમ આગળ જઈએ તો એ આવશે 2630, અને પછી આ બાજુ આવશે 2629, 2628, તો પછી આવશે 2610. એટલે એ સમયના બનાવેલા પિરામિડો છે. એટલે 2630 ત્યાંથી 0 એટલે 2630 વર્ષ એ થશે, અને 2025 એટલે 2025 વર્ષ આ થશે, એટલે લગભગ 4500 વર્ષ જૂના પિરામિડો છે.
ખુફુનો Pyramid સૌથી મોટો ઇજિપ્તિયન Pyramid છે, સૌથી મોટો ખુફુનો Pyramid, અને પ્રાચીન વિશ્વના 7 અજાયબીઓમાંનો છેલ્લો છે, જે લગભગ 2000 વર્ષ જૂનો હોવા છતાં હજુ પણ અસ્તિત્વ ધરાવે છે. પ્રારંભિક રાજવંશીય સમયગાળા લગભગ 3150થી 2686 બીસીઈ, એટલે કે બીસી ઈસવીસન પૂર્વેના સમયથી પૂરતા સાધનો ધરાવતા ઇજિપ્ત વાસીઓને મસ્તાબા તરીકે ઓળખાતી બેન્ચ જેવી રચનાઓમાં દફનાવવામાં આવતા હતા. એટલે કે કબરો હતી અને એની અંદર દફનાવવામાં આવતા. ઇજિપ્ત શાસ્ત્રીઓ માને છે કે આ ડિઝાઇન એક વિશાળ સીડી તરીકે સેવા આપી હતી, જેના દ્વારા અમૃત ફારૂનનો આત્મા સ્વર્ગમાં ચડી શક્યો હતો. એટલે ઇજિપ્તિયન Pyramid જે આવેલા છે ને, એને તમે સામાન્ય રીતના જોશો તો એ સીડી જેવું લાગશે, જેનાથી આ જે મૃત ફારૂનનો જે આત્મા હતો એ ત્યાંથી સ્વર્ગ સુધી જઈ શક્યો એવી એક માનતા ધરાવે છે. આ તમે જોઈ શકો ઇજિપ્તિયન Pyramid, જેમાં તમે જોઈ શકો અહીં આગળ સીડી જેવી રચના જોવા મળશે કે જેનાથી ઉપર ચડી શકાય. આનો અંદરનો જે ભાગ હોય, અંદરના ભાગ ઉપર તમે ફરી શકો અને ત્યાં આગળ કબરો આવેલી છે. ઇજિપ્તિયન પિરામિડનો આકાર એ આદિકાળના ટેકરાનું પ્રતિનિધિત્વ કરે છે, જ્યાંથી ઇજિપ્તવાસીઓ માનતા હતા કે પૃથ્વીનું સર્જન થયું. પિરામિડનો આકાર સૂર્યના ઉતરતા કિરણોનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે જે પિરામિડનો જે આકાર આપવામાં આવેલો છે ને, અહીંયા આગળ આ રીતના ત્રિકોણ આકાર એ સૂર્યના ઉતરતા કિરણોનું પ્રતિનિધિત્વ કરે છે. જ્યારે સામાન્ય રીતે એ વાત પર સંમતિ વ્યક્ત કરવામાં આવે છે કે Pyramid એ દફન વિધિના સ્મારકો છે. જે રીતના તાજમહેલ એક કબર છે અંદર, એ જ રીતના પિરામિડની અંદર પણ રાજા અને એમની પત્નીઓની કબરો આવેલી છે. બધા ઇજિપ્તિયન Pyramid એ નાઇલ નદીના પશ્ચિમ કિનારા પર બાંધવામાં આવેલા છે. શોધાયેલ સૌથી તાજેતરનો Pyramid ટેટીની પત્ની નીથનો Pyramid છે, જે સૌથી તાજેતરમાં શોધાયો. કુશના રાજા પીએ, જે 25મા રાજવંશના પ્રથમ શાસક બન્યા, તેમને અલ ફુરુ ખાતે Pyramid બનાવ્યો. સદીઓ પછી પિરામિડમાં દફનાવવામાં આવેલા તે પ્રથમ ઇજિપ્તિયન રાજા હતા. પિરામિડના નિર્માણમાં મોટા પ્રમાણમાં પથ્થર ખસેડવાનો સમાવેશ થતો હતો. હવે એવું પણ કહેવાય છે કે જ્યાં આગળ અત્યારે ત્યાંથી જે કંકાલ મળી આવે છે ને, એ કંકાલ એમનો જે પાછળનો ભાગ ખરો કે જેને આપણે કરોડરજ્જુ કહે છે, તો કરોડરજ્જુમાં કોઈકના કોઈક ખામી દરેકને જોવા મળે છે. એના ઉપરથી એ રીતનું તારણ કાઢવામાં આવે છે કે જ્યારે આ પિરામિડનું નિર્માણ કરવામાં આવ્યું તો એ સમયે જે મોટા પથ્થરો હતા એ પથ્થરો એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવામાં આવતા, જેના કારણે દરેક જે માણસો એમના કંકાલો એમાં પાછળના ભાગે કરોડરજ્જુનું જે હાડકું હોય એમાં કંઈક ને કંઈક ખામી હોય છે, એ વજન ઉપાડવાને કારણે.
મોટાભાગના બોક્સ નજીકની ખાણોમાંથી આવતા હતા, પરંતુ ખાસ પથ્થરો દૂરના સ્થળોએથી મોટા બાર્જ પર પરિવહન કરવામાં આવતા હતા. ઉદાહરણ તરીકે તુરાથી સફેદ ચૂનાનો પથ્થર અને આસવાનથી ગ્રેનાઇટ મંગાવવામાં આવતું. એટલે એ સમયે પણ આજે બહારથી પથ્થરો મંગાઈ અને પિરામિડની રચના કરવામાં આવી. 2013માં લાલ સમુદ્ર, જેનો મતલબ થશે રેડ સી ના કિનારે એક પ્રાચીન ઇજિપ્તિયન બંદર પર ડાયરી ઓફ મેર નામના પેપાયરી મળી આવ્યા હતા, જેમાં લોગબુક 4500 વર્ષ પહેલાં નિરીક્ષણ શીર્ષક ધરાવતા એક અધિકારી દ્વારા લખાયેલી હતી. હવે આ જે બુક મળી આવેલી હતી જે 4500 વર્ષ પહેલાં લખાયેલી હતી અને એમાં અત્યારનો આનો ઉલ્લેખ કરેલો હતો, જેમને નાઇલ નદીના કિનારે તુરા ખાણોમાંથી ફારૂન ખુફુના મકબરો, ગીઝાના મહાન Pyramid સુધી સફેદ ચૂનાના પથ્થરોના પરિવહનનું દસ્તાવેજીકરણ કર્યું છે. એટલે બહારથી જે પથ્થરો મંગાઈ અને પિરામિડની રચના કરવામાં આવી એ બુક, એ ગ્રંથ ત્યાંથી મળી આવેલો છે. અને અત્યારે એની સાબિતી આપે છે કે વર્ષો પહેલાં આ ક્રિયા કરી અને આ રીતના પિરામિડનું નિર્માણ કરવામાં આવ્યું. અહીંયા આગળ તમે જોઈ શકો આ Pyramid ઇજિપ્તના જે 118 પિરામિડો આવેલા છે એમાં સૌથી મોટો Pyramid. ઇજિપ્તના પિરામિડની અંદરની બાજુ આ રીતના તમે જોઈ શકો, અંદર રસ્તા બનાવેલા છે, તો એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકો. અને રાજાઓ અને એમની પત્નીની કબરો પણ ત્યાં આવેલી છે. આ રીતના પહેલાં ઉપરથી ચૂનાના એટલે કે સફેદ પથ્થરો હતા એવું કહેવામાં આવે છે, પછી સમય જતો ગયો એમ એ જૂના બન્યા અને જૂના થયા એટલે અત્યારે આ પ્રકારના એમને જોઈ શકાય છે. અને અંદરનો આ મેપ દર્શાવેલો છે કે આ રીતના એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકાય, જેમાં રાજા અને રાણીઓની કબરો સુધી પહોંચી શકાય. તો આ માહિતી મેળવી આપણે ઇજિપ્તના જૂના પિરામિડો વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.